નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં ગેસના કનેક્શન માટે ઘર ઘર ગેસ મળે એના માટે અદાણી કંપની દ્વારા આજે ઘર ઘર ગેસ યોજના આજે લાવી અને સોસાયટીઓમાં ઘર સુધી ગેસ મળે એના માટે આજે કામગીરી કરવામાં આવી રહી છે. તો સોસાયટીમાં જે કામગીરી કરે ત્યાં પાકા રસ્તા હોય અને કાચા રસ્તા હોય. કાચા રસ્તા હોય એમને તો કાંઈ વાંધો ના આવે, પણ જ્યારે આરસીસીની પાકી શેરી જે નગરપાલિકા દ્વારા કે કોર્પોરેશન દ્વારા જે લાગતો હોય એના દ્વારા બનાવવામાં આવેલી હોય તો એ કામગીરી કરે ત્યારે ખોદી અને જ્યારે આ બધું કામ આરસીસીનું તૂટી જતું હોય ત્યારે તૂટી ગયા પછી જ્યારે આવી રીતે કામગીરી એની જે થતી હોય છે. તો મિત્રો જુઓ, ખોદી અને જે આવી રીતે આનું બુરાણ કરી દેવામાં આવે છે તો કેવડો મોટો આ ઢગ જે થઈ જાય છે અને એનાથી મોટો ખાડો પણ થઈ જવાનું જોખમ છે. વરસાદ હોય ત્યારે આ બધું દબાણ આવે તો અંદર ખાડો થઈ જાય અને અકસ્માતના પણ જોખમો રહેતા હોય છે. સાધનો હોય તો સાધનો એક વ્હીલ અંદર ખૂપી જાય તો શું કરવાનું? તો પણ આ બધી ઘણી બધી સમસ્યાઓ જે રહેતી હોય છે લોકોને. અત્યારે આવું કરી જાય પછી તો કોઈ સામું નથી જોતું. તો આ બધી ઘણી બધી સમસ્યાઓ જે રહેલી છે ને આજે આપણે Halvad છીએ, Halvad વિસ્તારની આ સોસાયટી અને આ બાજુ આવી કામગીરી જે અહીંયા કરેલી છે, જે કામ તો કરી રહ્યા છે પરંતુ જે આ પાકી શેરી થઈ ગઈ હોય એનું શું કરવાનું? પાકી શેરી થઈ જાય પછી આ તોડી નાખે તો પછી એને કોણ ન્યાય આપશે? શું નગરપાલિકા એને કરી આપશે કે કંપનીવાળા એને સરખું લેવલ સાથેનું જે સિમેન્ટનું કામ કરી આપશે? તો કોની પાસે ન્યાયની અપેક્ષા લોકોએ રાખવાની? આ પ્રશ્ન એક ચિંતાજોગ છે. નમસ્કાર.